નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બાર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ બાવીસો ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ જીવીસ મગફળી એક હજાર ને નેવું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ વજનમાં સારી, દાણે જોરદાર ને પૂરા ઉતારાની ભાઈ. એક હજાર ને નેવું રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ જીવીસનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારી હે ભાઈ. એક હજાર નેવું ભાવ. જોઈ લો આના દાણા.
એક હજાર ને અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ અઠાવન એક હજાર ને અઠાવન માં સાઠ બાસઠ સાઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર સત્તર અઢાર અસી ઇઠો એક હજાર ઇઠોતેર માં
એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો ભાઈ. જીવીસ છે, વજનમાં સારી, પૂરે ઉતારાની, દાણે જોરદાર હે ભાઈ. એક હજાર ને ઇઠોતેર ભાવ થયો આનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ. એક હજાર ને ઇઠોતેર ભાવ આનો આજનો. આ જો એના દાણા ભાઈ. જીવીસ છે, એક હજાર ને અડસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ વજનમાં સારી, દાણે જોરદાર ને પૂરા ઉતારાની ભાઈ. એક હજાર ને અડસઠ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આજનો જીવીસનો ભાઈ. જોવો ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. એક હજાર અડસઠ ભાવ, સુપર ક્વોલિટીમાં. જોઈ લો એના દાણા. આ મગફળીનો ભાવ એક હજાર ને અડતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ વજનમાં સારી હે ભાઈ. જોઈ લો, એક હજાર ને અડતાલીસ રૂપિયા ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી, દાણે પણ સારી હે. એક હજાર અડતાલીસ ભાવ. જો એના દાણા હે ભાઈ. આ મગફળીનો ભાવ એક હજાર ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ વજનમાં સારી હે ભાઈ. જોઈ લો, એક હજાર ને ચાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ મગફળી, એક હજાર ચાલીસ ભાવ. આ જો એના દાણા. ઓગણચાલીસ નંબર મગફળી એક હજાર ને ચૌદ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ વજનમાં હળવી હે ભાઈ થોડી. એક હજાર ને ચૌદ ભાવ ઓગણચાલીસ નંબરનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી.
પૂરા પંચાવન પાંચ સિત્તેર બોતેર સિત્તેર નવસો સિત્તેર સિત્તેર માં બોતેર ચુમ્મોતેર સત્તર અઠ્યાસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું ચોરાસી અઠાણું છન્નું નવ છન્નું ખતામાં કરવા નવ છન્નું બજરંગ.
આ મગફળીનો ભાવ નવસો ને એકાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને વજનમાં હળવી હે ભાઈ, મીડિયમ ક્વોલિટી. નવસો ને એકાણું ભાવ થઈ ગયો ભાઈ આનો આજનો. જોઈ લો ક્વોલિટી, નવસો એકાણું રૂપિયા ભાવ.
કેમ ઢીલું પડી ગયું?
ઓગણચાલીસ નંબર હે ભાઈ, નવસો ને સાઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટી. નવસો સાઠ ભાવ ઓગણચાલીસ નંબરનો આજનો. જો આ ઢગલો લૂઝનો જોઈ લો.
અઠાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ પચાસ બાવન પચાસ બાવન તો પંચાવન પચાસ સાઠ પાંસઠ સાઠ રૂપિયા સિત્તેર બોતેર ચુમ્મોતેર સત્તર અઠ્યાસી ઇઠોતેર ઇઠોતેર એંસી ઓગણએંસી એંસી બ્યાસી ચોરાસી છ્યાસી ત્રાણું બાણું ચોરાણું અઠાણું છન્નું
ભાઈ જીવીસ મગફળી એક હજાર ને છન્નું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ વજનમાં હારી, દાણે જોરદાર, પૂરા ઉતારાની ભાઈ. એક હજાર ને છન્નું રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આનો. જોઈ લો ભાઈ, સુપર ક્વોલિટી મગફળી, એક હજાર છન્નું ભાવ, કાંઈ ઘટે નહીં ક્વોલિટી. જોઈ લો આ દાણા એના. એક હજાર ને દસ રૂપિયા ભાવ થયો ભાઈ. બીટી બત્રી એ ક્વોલિટીની વાત કરીને ભાઈ જોવો ભાઈ, આવી એ વજનમાં હળવી એ થોડીક. એક હજાર ને દસ રૂપિયા ભાવ આજનો બીટી બત્રીસનો ભાઈ. જોવો ક્વોલિટી જોઈ લો, એક હજાર દસ ભાવ. આ ઢગલો લૂઝનો
બત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પચાસ બાવન એક હજાર ને બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ છાસઠ સિત્તેર અડસઠ એક હજાર અડસઠમાં સરદાર
ભાઈ. આ મગફળીનો ભાવ એક હજાર ને પાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ વજનમાં સારી છે ભાઈ, દાણે પણ જોરદાર હે, જીવી છે ભાઈ. એક હજાર ને પાસઠ રૂપિયા ભાવ થયો આજનો ભાઈ. જોઈ લો, એક હજાર પાસઠ ભાવ. આ મગફળીનો ભાવ એક હજાર ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. એક હજાર ને ચાલીસ ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, એક હજાર ચાલીસ ભાવ.
બોતેર ચુમ્મોતેર સત્તર અઠ્યાસી બ્યાસી ચોરાસી છ્યાસી ત્રાણું બાણું ચોસઠ અઠાણું હજાર અઠાણું હજાર હજાર બે ચાર સાત બાર ચૌદ સોળ અઢાર સત્તર કરવા ભાઈ તારે હે એક હજાર ચૌદમાં સરદાર.
આ મગફળીનો ભાવ એક હજાર ને અડસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી છે ભાઈ. એક હજાર ને અડસઠ ભાવનો આજનો. જુઓ વજનમાં સારી ભાઈ, એક હજાર અડસઠ ભાવ.